હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે અડદની દાળની રેસીપી શેર કરીશ. આપણે એક વાડકી અડદની દાળ લીધેલી છે, એને સરસ બેથી ત્રણ પાણીએ ધોઈ લઈએ. આવી રીતે મસળી અને સરસ રીતે ધોઈ લઈએ. આપણે બેથી ત્રણ પાણી સરસ ધોઈ લીધી છે. હવે એને કુકરમાં ઉમેરી દઈએ. દાળ બાફતી વખતે એમાં મીઠું અને હળદર પાવડર ઉમેરી દઈએ. કુકરનું ઢાંકણ બંધ કરી ચારથી પાંચ વિસલ આવે ત્યાં સુધી દાળને બાફી લઈએ. જ્યાર સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે એના વઘારની તૈયારી કરી લઈએ. એક પેન લઈ લીધું છે, એમાં તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરુંનો વઘાર કરી દઈએ. જીરું સરસ તતડી ગયું છે. હવે એમાં હિંગ ઉમેરી દઈએ, મીઠા લીમડાના પાન, આઠથી દસ કળી લસણને ખાંડીને રાખેલું છે એ ઉમેરી દઈએ, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર પણ ઉમેરી દઈએ. હવે લીલા મરચાંની પેસ્ટ કરીને રાખેલી છે એ ઉમેરી દઈએ. ઝીણી સમારીને રાખેલી ડુંગળી ઉમેરી દઈએ. હવે ઝીણા સમારેલા ટામેટા એડ કરી દઈએ. હવે એમાં જે આપણા રેગ્યુલર મસાલા હોય એ ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર આપણે બાફવામાં ઉમેરેલી છે. મસાલાના પ્રમાણમાં મીઠું એડ કરી દઈએ. થોડું પાણી ઉમેરી દઈએ જેથી આપણા મસાલા બળે નહીં અને સરસ રીતે કૂક થઈ જાય. અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે બાફીને રાખેલી અડદની દાળ ઉમેરી દઈએ. કુકરમાં પાણી ઉમેરી તમે કઈ પ્રમાણેની દાળ રાખવા માંગો છો એ પ્રમાણે પાણી ઉમેરી દેવું. હવે દાળને સરસ ઉકળવા દઈએ. હવે દાળમાં લીલા ધાણા ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણી દાળ બનીને તૈયાર છે. હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. આપણી અડદની દાળ બનીને તૈયાર છે. આ લસણની ચટણીથી ગાર્નિશ કરીશું. અડદની દાળ, બાજરીનો રોટલો, ડુંગળી અને લસણની ચટણી સાથે દેશી ભાણું તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી